આજે છ ઓક્ટોબર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે આસો મહિનાના સુદ પક્ષની ત્રીજી તિથિ છે, જે સવારના સાત વાગ્યાને પચાસ મિનિટ સુધી હતી. અત્યારે ચતુર્થીની તિથિ છે. આજે રાત્રિના બાર વાગ્યાને દસ મિનિટ સુધી ચંદ્રમા વિશાખા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં છે. આજે સવારના છ વાગ્યાને દસ મિનિટ સુધી વિષ્કંભ યોગ હતો. અત્યારે પ્રીતિ યોગ છે. આજે ઘર અને વણિજ કરણ છે. આજે સાંજના પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી ચંદ્રમા તુલા રાશિમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. આજે વિનાયક ચતુર્થી છે. ઓડિશા માના ચતુર્થી હોય છે. આજે ત્રીજની વૃદ્ધિ તિથિ છે અને આજે બુધ ગ્રહે સવારના અગિયાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી શનિ હોય છે, જે એક ઉગ્ર ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિની વ્યક્તિઓ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.